જા, બોલું છું, બોલું પાળી દઉં છું, પણ મારા છે એની માટે. જા, અહીંયા જ ઉભો છે, આજ પરસો સાંભળી લેજે. હા, યાદ છે. જા, દવાખાને લઈ ગયા, રાતે 12 વાગે લઈ ગયા તા. ડોક્ટરે એમ કીધું કે બે કિડની ફેલ થઈ ગઈ છે, 35 લાખ નો ખર્ચ છે. હે જા, મારું નામ હાંભળ્યું અને પૂછ્યા ને દીવો કર્યો ને હવારમાં જા, ઈ બે કિડની ફેરવી ન ફેરવી નાખું તો મને કોઈ સાથ ના ડોડો કે. જા પૂછ, આયા છે.
વધાવો.
અને કીધું કે હે દાદા, તારી સિગરેટ પાવ, અને સિગરેટ પીવા પૂરી ન થાય ઈ પેલા જા, મેં કીધું કે જો દવાખાને પહોંચી જાવ અને જા, તારા ડોક્ટરે 35 લાખ તને કીધા, પણ જા 3500 માં બહાર કાઢ નાખું ને તો હું કાઢી નાખું.
જય હો દાદા.
પૂછ, મારો પરસો છે.
વધાવો તાળી પાડીને વધાવો દાદાને ભાઈ.
બોલું એ હું પાળી દઉં, પણ મારો
વાહ.